દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
લે આ તો લેબડો થોડો ફલ્લી નાખું, અમારા ઢોરણ સાપરા પર જાય છે મારો, તો થોડો કાપી નાખું ના હોય તો. તો મારું હારું બીક લાગે છે, પડે એવું છે. હા હા, ઓયથી જ કપાઈ દો.
અલ્યા તારી આ પૈસો લેબડો ચડ્યા છે, આ ચોક પડશે તો વગાડે છે યાર. હે બસ જા તો દે, કહેવા તો દે, એમ બે શબ્દ કહું. જો આ લેબડા ચડ્યા છે, આટલી ઉંમરે લેબડા ચડાય પૈસા
એ આવરા આવરા,
કેમ ચડાવો લેબડા?
આ લેબડો પાડી નાખું કીધું, આ વધી ગયો વધારે મારો છો.
હવે આટલી ઉંમરે ઉપરથી પડશે તો હાડકું એ નહીં અંધાય.
ના ના, કમ્પ્લીટ બેઠો છું એમ તો.
આ તો ખબર આવીને કાપો ડાળું.
બરોબર, તે હું આવું ભોય આવું.
હા તો આવો તણાડો, એ હાચવીને આવજો, ના કઈ હવે હાડકું એ તમારે તો નહીં અંધાય.
એ હા, પાછળ જો વાગન.
હા મોકો લ્યો, રાગા રાગા ઉતરો. અલ્યા તારે હું કહું તો શું લે તમને કે રાગે રાગે ઉતરો,
જ્યાં શું ચૂલ્યા ગોવા પગે દુખાવો થાય છે, જોજો હું થયું.
પગ દુખાવો થાય. અચ્છા હાલ ખાલી પાંચ મિનિટમાં હું તને વગર કહીને તારો પગ ઉતરી ગયો, હું ચડાઈ દઉં.
આ ધેમ ધેમે ધેમે ખેંચજો.
લે
有人。
રવા દો કે રવા દો,
અરે પૈસા તારા કે પગ ઉતરો ને હું અંદર ફ્રેક્ચર થયેલું.
રવા દો.
એ કોણ કે હેડજે, હું તને ઘેર મૂકી દઉં ભાઈ, પછી અહીંથી તું દવાખાને જાજે. બધા જો કા હું ના પાડતો તો કે ઈ મોહણ મત જા, ચડે ગયા લે આપડે. ચાલો
કોળીઓ હો પડ્યો હોય.
કોડો તો હું જેટલા મેલવા છે કે હેડો તમે.
પછી રાગે રાગે હેડજો ને, એક તો ભાજ્યો ને બીજો ભાગશો તમે.
હા, ના ના,
આ રાગે રાગે ખાડો છે પા
એ દુખાવો વધારે કઈ નો છે.
તો ચડ્યા હતા ને લેબડા, હું તમને ના પાડી દઉં લે પડશો. રાગે રાગે હેડો. ચાલો, પગ તો મને લાગે ફ્રેક્ચર જ થઈ ગયેલો છે.
ના ના, ઘેર મૂકી દેજો સુખ શાંતિ.
તો ક્યારે જ મૂકશો કે વાટમાં થોડા નોઈ દેવા કોઈ?
ઊભો પાછો નોહી ના દેતા હોય.
હા, આ જો તારે ઘર આગળ ટેકરા ને ખાડા ને ટેકરા ને આ જો કે રાગે રાગે આવરા પડીને ભાજ્યા આવે તે.
હા હા
પછી તારે ડોશી ક્યાં ગઈ?
હા, ડોશીએ મોહણમજી છે, હજી વળી નતા પાછી.
તો મોણમ જઈએ.
એ જઈ તો પિયોરી ના
અરે માર તો પાઘડી એ છોડી નહીં તમે તો.
ખોલવા દેજો. બેહો
બરાબર, તમારે પાણી પીવું ને?
હવે થોડું લાવજો, પી લે.
કોને કે ચક્કર આવી પાછા. લ્યો, આ પાણી પીવો. તમારે તો ઓછો આપવાનું ચાલુ થઈ ગયું.
તાણા
હવે એક કામ કરો, કોઈ ગાડી વાળાને ફોન કરો, દવાખાને જતા આવરા.
ના ના, દવા કોઈ ન જાવ તો મટી જા.
અરે ના માટે આ તો દવાખાને જવું પડે, ફ્રેક્ચર થયેલું હોય
હેડો તો વતાડ જાવજો.
તો હું જાઉં તાને હવે તમે વતાડતા આવો.
હા હા, તે જો દે તારો.
આ તો ગાડી વાળાનો નંબર સાહેબ ફોન કરો.
ના તો એ ફોન કરી દેજો તો.
ના પણ હાલત બેઠો બેઠો કરી નાખું.
હા, કરી દેજો ફોન તાણ.
તમે કિસ્મત તો આકરા હો, ગાડી વાળાને ફોન જ લાગતો નહીં.
તમ તમારે ફોન ડોગલું થઈ ગયું છે, જુઓ પેલા.
અરે ફોન તો વીસ હજાર નો ફોન છે.
આવડે તો શા કવામાં.
અરે કમ્પ્લેટ આવડે છે.
ઓવે
દાદા તમે તમારી રીતે ગાડી કરીને જાજો અને દવા લેતા આવજો રે.
હા હેડો. હા જો તે
હો હારું, અને સંભાળજો.
એ હાર હાર.
અને ડોશીને ફોન કરો ને, આવો મોણમ મરે.
હા હા.
આ તડકો ચડ્યો છે, થોડી વાર સોયલે બેહું ને પછી ઘેર જઉં. આ મગફળીમાં આળો ને બાળો ઘણું થઈ ગયું છે ને, મજૂરે મળતો નહીં. અરે ગોવિંદજી,
હા જક્ષીજી,
શું જાઓ ખરા બપોરે ક્ષેત્રોમાં?
આ પેલા ફુવારા જરા ફેરવતા હું કે લાઈટ ચાલુ છે.
તો તડકાના જેના કે થોડા વહેલા ના આવો, વહેલા થતા.
અરે વહેલા હું આવું તને હું વાત કરું,
કેમ, હું વાત કરો, શું થયું છે?
હું આવતો તો ક્ષેત્રમાં, ચાલો ઓલો પછલો ના એના ભાઈ માર ખાડે તો લેબડા પર તે ચડી ગયા ભાઈ.
વાહ,
એ લેબડા પર શું કા ચડ્યા હતા રે?
તે પડ્યા. મારી વાત તો સાંભળો આખી. ભોય પડ્યા તે અહીંથી પગ રે ને અહીંથી બે ટુકડા કરીને આયા. તે ઘેર પાછો વળીને ઘેર મૂચી આવ્યો ને પછી આ ફેર હેડ્યો ને એટલે મોડું થઈ ગયું, નકર કહીએ હેડ્યો તો હતો ઘેર.
એટલે ખાલી પગના ટુકડા જ થયા કે કોઈ બીજું વધારે તો થયું ને?
ના, પગના ટુકડા થયા ખાલી.
એવું છે, તમે એને ઘેર મૂકતા હતા
ઘેર મૂચીને આવ્યો, મને ડોશીએ નથી હુર્યા. હરીમ કીધું દવાખાને જતા જો ડોશીએ છે કે શું મોણો મરી ગયો તો.
તે કોઈ ગાડી બાડી કરી આલવી હતી કીવન?
ગાડી વાળાને ફોન કર્યો પણ લાગ્યો ને.
આમ પછલો તો બચારો સારો હતો,
બસ તો મોણ જ છે યાર.
મારે તો થોડું કોમ હોય એટલે તરત બોલાવું તરત આવજો.
આપણે આવડું કર્યું કે ને ઈ લેબડે છો જવાનું આવતું હતું ને.
એના બચારાને ચો ખબર છે કે લેબડા પર મારે આવું થવા ચડ્યો હોય છે.
અરે નવા નોરતું કરીને બેઠા એ હુર્યા.
હારું હેડો, તને કોઈ વધો ના, મુએ જઉં તો સમાચાર લેતો જઉં.
હા, તમે હમાતા લેતા આવજો ભાઈ.
હારું હેડો, તને મુએ જઉં.
હજી કે દવાખાને કે ના આવે જો કે ના હજી તો હુર્યો છે હું.
હેડો, હું જાતા આવ્યો ને ઘેર થઈને નીકળું, સમાચાર લેતો જાઉં ને એવું છે દવાખાને જોઈ હાથી.
હા, તો તે જતા આવજો ને. હું આવે તો મારે હાલ ફુવારા બદલે લાઈટ આવી જાય કે એટલે મારે જવું પડશે.
એ હાર વાહ હાર હા જો તન.
હો, સારું. હા.
હા, ખેતરમાં આવીને થાચો, થોડી વાર હુરું આરામ કરું ને પછી ખેતરમાં જઉં છું. આ ગરમીનો કંટાળી ગયો હું, મફળો બફળો વાઈ નહીં, મજૂરે મળતો ને. હું
બોલો ટ્રેક્ટર
હા હા બોલો બોલો. આ ચેમ ખરાબ બપોરે હુરવાઈ જતા નો હો?
એ કોમ પડ્યું હતું, બે હજાર રૂપિયાની જરૂર હતી.
શું કામ પડ્યું તું?
બે હજાર
અને બે હજાર રૂપિયા તમારે શું કરવા આવ્યું?
મારે થોડું કોમ હતું કે બે હજાર રૂપિયાની જરૂર હતી.
પણ હાલ તો મારા કન કોઈ થોય એમ નહીં.
એવું હોય કેમ?
પેલા પશુજી લેબડા પરથી પડ્યા છે ને, તેવાનું કોઈક પગના ત્રણ ટુકડા થઈ ગયા તે પૈસા મારા ઈવન આલવા પડી.
હા, કઈ વળી પડ્યા? કઈ પડ્યા એરિયા વળી?
મને પેલા ગોવિંદજી કહેતા હતા કે પડ્યા છે તે મારા સમાચાર લેવા જાવું તું અને તડકો ચડ્યો તો ખાવાનું તો ખાઈને થોડું રહ્યો, પણ વધનાર સમાચાર લેવા જોઈ તે પૈસા હાલતા આવ્યું હોય.
એવું મારે તો એ ખાસ માણસ, મારે સમાચાર લેવા જવું પડશે.
સમાચાર લેવા જાવું તું મારે જવરાણું ન, અને એવાને બે હજાર રૂપિયા માગ્યા પણ મારે ત્રણ હજાર ઉમેરીને પાંચ હજાર રૂપિયા કરીને આલવા પડે, કારણ દવાખાના કોમમાં પૈસા થોડા વધારે જોવું છે.
હા, જવું જવું તો તમે યુવાન ટેકો કરો, મારે તો હું ગમે તે લાવો હોય, બરોબર?
કારણ કે પગના ત્રણ ટુકડા થાય એવું હું નક્કી કહેવાય કે ઓપરેશન કરવું પડે, એટલે મારાથી કોઈ પૈસા થાય એમ ન, તમે કોકના બીજા કંથી કરજો સેટિંગ.
કરવું પડે, કરવું પડે. હેડો, હું બીજા કઈ કરું, યુવાન ટેકો કરજો તમે.
હા ટેકો હું કરું એ સારું.
હો, હું સમાચાર લેવા જઉં.
આ પૈસલો બચારો સારો હતો ને મારે પાંચ હજારનો ટેકો તો કરવો જ પડશે, એને દવાખાને હાથી જવરા જવું પડશે, નકર વધનાર જઈને પૈસા હાલતા આવું.
આ ભરતજીને રોજ પૈસા પૈસા કરીને લેવા આવે છે, પૈસા મારે તો હાલવાય નતા ઈવન તો, કારણ કે આલ્યા ચીડી પાસાય ના હાલે. એક તો મેન રોમેડો તો ઈવન એરિયા છે, પણ આ પૈસાજીનું માલુમ મળી ગયું તો સારું કર્યું, તો હું ના પાડી દીધી ઈવન. મને ચો ખબર કે પશુજી પડ્યા કે પગ ભાજ્યો કે ન ભાજ્યો, મેં બીજોને સમાચાર લઈને ઈવને કીધું છે. સારું હેડો રવા દો, આપણે હું પદનાર જોઈ હેડો.
પી લો હવે, કઈ નહીં ભૂંકતો તો પીતોય નહીં. ઓ ઓ મકો
અલે આ ભરતજી, હું તમારા જોડે જ જતો હતો, પણ તમે તો વાટમાં મળી ગયા. ખરે મારું કામ થઈ ગયું.
આ ઢોર પાતો તો ઓવ
ઘર પાવા હવે પેલા પૈસાનું કીધું વાયદો તો આજનું શું કર્યું?
હું એ અત્યારે જોયો તો જગસીજી કઈ, પણ જગસીજી કે પાંચ હજાર રૂપિયા લેવાના હતા મારા, તો હું જોયો તો જગસીજી કે પેલો પછો પડ્યો હો કે પછો આટલો જ આ ભાજી ગયો, એટલે આખું આ બધું ભાજી ગયું, લેબડી બધું પડે તો બધું ભાજી ગયું.
હા હા, ઓહો, પછી પડ્યો? શું વાત કરો, પછી પડે એમ તો એટલે તમે એમાં તો લઈ લાયા,
ના હું ના જમું તો આ ઢોર બીજો પાણી પછી આટલે કોઈ ખાઈ બીજું કરીને પગ મોડા જાઉં, આ બધું ભાજી ગયું.
આટલે બધું ભાઈ ગયું. શું વાત કરો,
તે ઘેર લઈ જાય, બધું ભાજી ગયું.
પણ એ શું ખાવા ચડ્યો છે લેબડો પર જોતી ઝાડવા પર?
એ ઝાડ ઉપર ચડ્યા, કોઈક લેબડો પાડવા ચડ્યા, તે આ બધું ભાજી ગયું.
તને હવે તને પૈસા તને હું
એ કે ઈવન હાલવાના પૈસા એટલે
પૈસા મારે જોતા હતા. હવે દવાખાનામાં તમે કના કે માગવા ગયા હતા?
જક્ષીજી કન
જક્ષીજી એવું કહ્યું કે પૈસા ના હાલવાય.
હોવા પૈસા ના હાલવાના
વાત તો સાચી, મારે પૈસાની જરૂર હતી, હું કરવું?
એટલા કે તમને અત્યારે તો આલી જ દો
ચલો એક કામ કરો, પૈસા સમાચાર લેતો જાય આપણે
જાય.
કઈ જાવ પૈસા સમાચાર બધા હાથી જાય હતા. હું એકલો જઉં તો હું એકલો જાઉં, તમે એકલા જાઓ.
મારે આપવાનું હો.
આપણે તમે જ્યાં ના એવું હોય એમ?
ના હું તો ના જોજી. હમ
હા હેડો, તને કાલ બીજા પૈસા સેટિંગ થઈ જાય.
હા કાલ તો કરી આલો.
હા હેડો, તમે પૈસા સમાચાર લેતો મને ફોન કરજો.
હા હું તમને ફોન કર્યો હો.
હા
અરે રોજ દાડો ઉગન ભાઈ હેડે આવે, દાડો ઉગન તક હેડે આવે. ફોન કરતી તો બેંકની લોનો હારી. ઓ
એ ભાઈ, એટલે એ બે ઉભે
શું ટકા પાડે છે લ્યા? હું જાઉં
તો તો
ઓમ જાઉં છું.
મા અબ્બુમાં ઘેર હતી, મારે તમારા ઘેર ઉઠી આપવું છે,
હા, પણ હું અમદાવાદ નહીં જતો.
પણ મારે આપવું છે.
પાછો આબુ એમ નેમ
પેલો પછી ને ઓતે લખવો લાગ્યો
હે,
પસંદ લખવો લાગે, પસંદ પસંદ લખવો માર્યો, પસંદ લખવો માર્યો,
હું થયું પશાન?
એ લખવો માર્યો. હે મારું બેરું એ બેરું જ મારું, બેરું એ બેરું જ.
હા
બેરિયા તું મારી ગયો.
હા,
પસંદ લખવો માર્યો,
પશાન હું થયું?
લખવો માર્યો, લખવો
હું થયું
લખવો માર્યો પસંદ,
પશાન વળી હું થયું?
તું મરી ગયો.
ના ના, હું તો જીવું.
આ તો એમ કેમ હબળી પસંદ લખવો માર્યો આબાન ના તારે
પશો મરી ગયો.
મારી જો કે જીવતો માં ચાર ટકા તો બેરું હે જે કેવું કે આપણે તો માથા આવવાનું હોય તો જા, તાર મને બહુ હેરતો જા બેરિયા.
ની લઈ જો, ની લઈ જો, હાલ મને આવડતું ના પાકું બાઈક.
હું ખાવા લઈને નીકળ્યો ના હોય તો બેરિયા
હા,
તું મરી જા.
અલે અમારે જીબ્બાનું હજી ગણ.
જીબ્બાનો જીબ્બાનો જા, તું નીકળજો નહીં.
ની લઈ જો આજ તો દાદા જાઉં તો હું તો નહીં લઈ જઉં.
હા નીકળો થી બેરા મારે કે મારે બેરિયા મરી જા. એ હોભળી હોભળી આપણે ચાર ટકા બેર્યું એને તો બધા મરી ગયો, એકદમ લખવો લાગ્યો. મારે તો જેમ એ કરવું આમ પીડાને બેહારતા બેહારતા હા બાયક આપતા આવડતું ના ને ભાઈ લઈને હેડ્યું આવ્યું તું બસ જીવ. હું તો હેડતો જઉં, મારે તો હવે બે ભગવાન સારું.
અલે આ સુભા સુભા હોભળો છો કે
હા ઓ હોભળો જ છું તારી ગોળી. હું છો બેરો હો?
ગમમાં કેવું થયું તો ખબર હે તમને?
ના કેવું થયું?
પશો મરી ગયો.
હું ગપ્પો મારી હોભળ્યા વણો.
હે,
આમ સંભળાય કોઈને સાચું કીધું જૂઠું કીધું હતું ને?
હાચું હાચું.
હું કીધું તું?
હે,
હું કીધું તું કીધું
આ બેરીઓ મારો બેટો મરી જવાની વાતો કરે પૈસા ને તે સાચું છે કે મને કોઈ હોભળ્યા વગર મારા ડખાવાળા છે. જાણવું તો પડશે આ વાત, હું સહી જાણવી પડશે પછી વાત હોય.
ઓ વાહ, હોભળ્યું તું?
હું હોભળ્યું તું તું એ?
હે,
મને તો વાત મનાતી ના હારી.
પશો મરી ગયો.
મરી ગયો એટલે એના હાથે મરી ગયો કે એના મોતે મરી ગયો, કમોતે મરી ગયો?
હવ. હે,
હવે તું છો મને સમાચાર આલવા આવ્યો, કોઈક બીજાને મોકલવો તો કે આ ઓના કંથી તો પૈસા કંથી તો તું મરી ગયો તો સારું હતું, આ ગામનો ડખો જતો રહો કહું છું.
ઓ વાહ, પશો મરી ગયો.
હે હે ભગવાન, ચોથી આવા નવા પોના પડ્યા મારા. હું કરતા મરી ગયો?
ચોક ઉપરથી પડ્યો તો તે મરી ગયો.
ઉપરથી અભલા પર ચડ્યો તો હું
ના ના, અભલા પરથી નતો પડ્યો, થોભલા પરથી પડ્યો તો.
થોભલા પર હું કરવા લંગરીઓ ચડાવવા ગયો તો એ રે
મને ખબર નહીં રહી,
તાણે
પડ્યો તો એટલી ખબર છે.
આમ સમાચાર તો તને પાકા મળે કે?
હા હા, અમારે તો પાકા.
હા તો વાંધો ન. બીજું કોઈ જવાનું હોય એવી ખબર પડી તને?
ના ના, હાલ તો કઈ ખબર ના, ખાલી સમાચાર મળે એટલે તા પાણ આવ્યો છું.
હા
એક કામ કરશો, આ બીજા કોઈના સમાચાર આલીને આવ્યો, સીધો મને જ આલવા આવ્યો હે.
હા ના ના, ડાયરેક્ટ તમારા પાણા જ આવ્યો હું તો.
આ હોને સમાચાર લઈને આવ્યા હો ને એના કદી તમે જતા રહ્યા હોત તો સારું હતું. એ તો હોભળતા છો ને મારા ગોગડા દુખવા આવી જાય હવે તો.
ના ના, હોભળું તો શું, આટલો તો હેરો છું ને.
આ તમે આ ટપ દઈને આગા આવો ને મિસકોલ મારો એમ, આમ મગજમાં મેમરી બેમરી હશે ખાલી હોભળતા જ ને.
ના ના, હોભળું.
હોભળો એટલે આમ નક્કી મરી જાય ને.
ઓવો ઓવો. હા હા, નક્કી જ મરી ગયેલા.
હારું તો ફોન કરીને બીજોને કહી દઉં હું.
કોણ કરીને કહી દો,
અરે બાવજી ફોન કરીને કહી દઉં કઈ એમ કહું છું, બીજો સમાચાર આલી દઉં હું.
ફોન કરીને કહી દો.
ઓવે
એમ કો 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 કહી દો.
લાય તને ફોન હવે હું પેલા ઈયોન કહી દઉં, ભીખુભાને ઈયોન તે જવાનું જ કરીએ તૈયારીઓ હવે. હલો ભીખાજી, આ કીધું પશોભાઈ જતા રહ્યા છે ને? વાહ કે મરી ગયા છે એવા સમાચાર મળ્યા છે મારા ઘર જુમો લઈને આવ્યો તો સમાચાર. એ હારું તો તમે બીજાને ફોન કરીને કહી દેજો તમારી રીતે. હારું જક્ષીજીના નિયન કહી દેજો, ભરતજીના નિયન. એ હારું કે મરી ગયા એમ કહેજો પાછા. એ હારું
હું કીધું
કીધું કે મરી ગયા હે એમ પશોજી ફોન કરીને તે બધા આવશી રાતે આપણે જાય હાથી હાથી બધા
તે? હા,
એના ઘેર.
હેડો
લે હાડો તાણ
હેડો હેડો બાઇકમાં.
આમ હોભળો હોય એવું ને એવું આવડે હે પછી ચોક પાડો એવું જ ના કે
હા.
ફેવર જો બાયક માર તમને કોઈ ઘણું કેવું ને પેલા જીવ પાછો આવી જાય ગાટા મરી ગયેલા તમારી વાતોમાં રોઈ તો.
પૈસા ઘેર જવું પડશે મારો બેટો. સમાચાર મળ્યા, સાચી વાત છે ખોટી વાત છે? ત્યાં હું ગયા તે સાચા સમાચાર ના મળ્યા કે? પૈસા
હા, એ આવો આવો આવો.
લ્યા શું કર્યું છે?
આ પડ્યો તો લેબડા પરથી તે પગ પાજ્યો છે.
હા હા, પગ ભાજ્યો.
ઓવે.
લે આ તમારે તો પગ ભાજ્યો ને તાર મને તો ગોમમાં કેવા સમાચાર મળ્યા છે.
શેના વળી?
તાર તમારે ખબર ના ગોમમાં મને લાગે તમારે હારું ના કરી તો ગોમમાં તમે
ના ના, મેં તો બધા સારું કર્યું છે.
તો તો આવા સમાચાર મળે જ ને.
હા, કેવા સમાચાર મળ્યા તે?
તાર ગોમમાં તો વાતો થી કે પૈસો મરી ગયો.
ના હોય.
ઓવર
આ જુઓ કે આ જીવતે જીવ મારવા બેઠા એ.
જે તે જીવ મારવા બેઠા હે. એટલે ચમ શું કર્યું તે પગ ભાજ્યો તો?
લેબડો પાડવા ચડ્યો તો પડતો છે ભોય.
એટલે ભાજ્યો તો કે હોય કંદી ખાલી પેલી જ થયું છે.
ના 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 ના, થોડો ખાલી બેન્ડ જ થયો, વળ્યો છે થોડો.
જોવા દેજો મને.
ના ના અડતા ને, ના ના અડતા ને.
હે દુખાય છે કે?
હોવે.
હા, હવે સમાચાર મને હવે મળ્યા પેલો બેરિયો રહ્યો ને, હે એને મને આવા સમાચાર હોભળી ગયો તો હું અશુભાન બેની વાતો કે મને વિશ્વાસ નતો વાતનો, મને ખબર હતી કે કોક તો વાતમાં સજ આવી, એટલે હું નક્કી કરવા આવ્યો કે વાત સાચી છે ખોટી છે.
હા હા,
પણ હવે મને એમ લાગે કે આને બધા ભેગા થઈને આવશે તો ખરા હોય ઘણું. એટલે હવે તમારે મારો સાથ આલવો પડશે. જો તમારા ગામમાં આવી વાતો કોણ ઉડાડે છે ને એ માણસ પકડવો હોય ને તો મારી વાતને તમે માનજો અને હું કહું એટલું કરો તમે.
હારું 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 હારું
આ માણસ હું પકડી આવ્યો તમને. તમે નેરા આવે ને એટલે હવે ઊંઝી રહેજો તાર અને હું એના ભેગો હાથી હાથી આવે,
હારું હારું
બરોબર હો.
હા
અને તમે એક કામ કરો, હાલ ઊંઝી રહો હોય ઘણો અને હું એના હાથી હાથી આવું છું હો.
હારું હારું
મરવાની જે એક્ટિંગ કરી દો અમે તમને ગોમ વાળા તો મારી જ ન ખ્યાલ છે.
હારું હારું. મારા ઓળશા ગોમ વાળા જુઓ કે જીવતે જીવ મારા ઓળશા મારવા બેઠા છે. ઓન શું કરવું હવે? ના ના કરવા દો.
ભરતજી હમ અત્યારે તો તમને મળ્યા છે, હવે હાચા છે. હવે અશુભાને કીધું તો સર
અમારા ઉપર ફોન આવ્યો તો હાથા તો શી ખબર.
ના ના હાચા જ છે.
ફોન આવે. અલ્યા મારી વાત સાંભળો, હું હવારમાં લેબડા પરથી પડ્યો ને એટલે હું જઈને એને ઘેર મુકતા આવ્યો હતો.
હા
ખાલી પગ જ ભાજ્યો તો આ તો કેટલામાં નહીં કેટલું વધી ગયો.
હા,
આ માણસ કોઈ નક્કી ના, એ વખત ભગવાન એને લઈ લીધો.
પછી તો બાપા હારા હતા.
એ તો ભગવાન ના માણસ
આઈ જા કર.
હા
હતા.
એવાના માટે તો પાંચ હજાર રૂપિયા ભેગા કર્યા હતા દવાખાને લઈ જવા.
બધો સમાચાર મળી જાય. હા, તમારો ફોન આવ્યો તો.
મારે તો પૈસા પડ્યા રહ્યા ને તો જતા રહ્યા.
મને તો ખબર જ નથી. હું તો ઓય આવ્યો ને ત્યાં પૈસા લેવા ત્યાં ભરતજી કર ત્યાં મને તો ખબર જ પડી.
આ અશુભાનો ફોન આવ્યો ભરતજી ઉપર, એટલે ભરતજી બધાને સમાચાર હાલ દીધા હતા. આ બે રહ્યો વાપરતો ના શું કરવા આમ કરી રહ્યો છે?
બેહો કે ભાઈ બેહો શોમાજી,
એ ખોટા મિસ કોલ મારા, ખોટા મિસ કોલ મારા એ રહ્યો તો.
અને પેલા વાદરાને પડ્યા પેલા બુટિયાને મારવાનું કરે.
એ તમે બીજી વાત જવા દો, પેલો માણસ મરી ગયો યાર.
એને કોક
આપડે પેલા મોત વામું જોવો થોડું, હું તો એમ કહું.
થોડી અમન્ય રાખો.
દેહડો તાન, ખોટું મોઢું નથી કરવું.
લે હેડો.
આપણે ગોમના થઈને વહેલા જવું પડે, નકર બહારની પબ્લિક આવે છે, ગોમ વાળા તો આયા નથી.
ભાઈ થોડા મોટા હે રહે તો અમને રાખજો.
હારું હારું રાખશો અમન્યા તો.
હવે ઘર નજીક આવે એટલે તે માથા નોખે બ.
માણસ સારો હતો હું.
હા, માણસ તો હારો તો ભગવાન નો માણસ હતો યાર.
આ થોડું અસીન રોજો બા, અસીન.
હસીન રોવરાતું છે યાર, કોકને ખોટું લાગે, હસીન ન રોવરાય.
થોડા રોજો એકણો છે ભાઈ,
કને મુ
થોડું રોવાનું છે.
આ તો વાપરતું નહીં, એને ઘેર રાખવાનું તું.
અલ્યા ઘેર ન રખાય યાર, એને જરૂર તો છે કે આબુ તો પડે ગયું નહીં.
વાપરતું તો છે ને તાર.
બેરાની શું કામ? હ
હેડો તાર હવે ન હોય તો માથા નોખો પરું.
શું કરવાનું કીધું આની?
માથે નોખો પરું પાઘડી
આઘું ઓછો કરો કોક ભાડા હે.
એટલે ઓય ઓય વધારા છો કે હું બેરા છો ને વધારા થઈ ગયો છો?
તમારી હાહુ નો આગોઢો.
અને રોજિયો પાછા હો કે પૈસો હારો માણસ હતો.
મારો પછલો રે, મારો પછલો રે,
મારો કસલો રે.
મારો પછલો રે, મારો પછલો રે. બાપડો હારો હતો ને અઢી અઢી કિલો બાજરી દાડાની ખાઈ જતો હતો.
બટાકો દુકાન નો શાપ ખાઈ ગયો.
અને ડુંગળીઓ તો કાચી ને કાચી ફોલીને ફોતરો હમેથી શેચીને ખાતો હતો. ભગવાન મને ચોથી મોત આલ્યું.
તમાર તો અડીને હગો થતો તો.
મારે તો થોડું કોમ એટલે તરત બોલાવો ને તરત આવતો.
પછલા
હવે તો મારે ચોકું ને લાવવો એ તો જતો રહ્યો.
ભગવાને આવા માણસને જ લઈ લીધો, આમ તો સારું ના કર્યું હો કે.
હડો બધા રોમ રોમ કરો તાણે, એ ભગવાનને ગમ્યું એ ખરું.
પછલો તો કાચા ફુલેવર નહીં ખાઈ જતો.
અલ્યા રમશીજી કહેતા વાત સાચી, મારા છે આયા તો સી. ના ના ના, ઓન તો કોકડો તો કરવો જ પડશે, કોકડો કરાવવું કરો હવે.
આ પૈસા પછી આ દુનિયામાંથી તમે કશા. અરે પૈસા, જ્યારે જુઓ ત્યારે ડોશી માટે તળા લઈને જ ફરતો.
પછી
અરે પછી જીવા જો કે જો આ જીવા.
આ તો જીવ એટલે તમે આવું કરાવ
આ જુઓ કે મૂર્ખો રોવે છે, જુઓ ગયા.
ત્રણ ત્રણ કિલો તો ગોટા ખાતો અને પછી લોટા પડતો.
આ જુઓ ગયા.
મારા પૈસલો રે.
આ જુઓ કે આ જીવતે જીવ મારવા આયા મને.
ચમ આમ થયું લે?
તાણે
પાછા આયા કે હું?
અલ્યા આશુભા, આ
પછી જીવતા થયા તમે?
આયા, અમે જીવતા જ તા.
તમે ફોન કરી કરીને બોલાય, આ તો તમે પછલો તો જીવત.
અલ્યા કને ફોન કરી કરી બોલાયા?
પણ મ-
આ આશુભાઈએ ફોન કરાયા હતા, આ ભીખાજીને મને તો ફોન કર્યો હતો.
ફોન કર્યો? હા.
મને તો પેલા હે ને આ મિસકોલ માં નાગા થઈને આવી ને એને જ કીધું તું કે ભજો મરી ગયો ને, એટલે જ હું ફોન કરીને કીધું હે.
ભાઈ અશુભા, મને બધી વાતની ખબર હતી, હું તમને કહું, પણ મેં હે ને ઈવન પૈસાજી પહેલથી પૈસાને કીધું તું, કીધું એક કોમ કર, મને આ ગામમાં આવી વાતો થઈ છે, આ વાતો કરવાવાળો છે કોણ, આ માણસ પકડવો છે.
હા હા
એટલે અમે બે જણા જાણતા જ હતા, પણ આ એટલા માટે તમારો હ હું આવ્યો હતો.
હા
તમે જાણતા હતા નતા કઈ કેતા?
ના, મારા આ માણસ પકડવો હતો કે આ માણસ આવી વાતો ઉડાડવાવાળો છે કોણ? પણ તમે વાત કોને કરી હતી પેલા એમ કહો તમે, આ મરી જવા વાળી વાત કોને કરી તમે?
મને તો આ સુમાજી બેરીએ વાત કરી હતી.
બે રીએ ને વાત કરી હતી.
કોને તો
તમે કોને વાત કરી છે બે? આ તો હોફળ લે, આ
કોણ કેરીયો?
આ તો અમે હોભળતોય ને, આ તો કોકની, આ તો અમે બેરો સજ,
તને કઉ છું મૂર્ખા, તને.
કોણ કેરો? હા,
તું બેરો સજ વળી. આ જો આ બધા આખા ગોમના ભેગા કર્યા બેરાએ તો.
ના ના,
પૂછો તમે એને કોને વાત કરી હતી?
તના કને વાત કરી ત્યારે મરી જાય એમ.
શું કર્યું તું?
આ પછોજી મરી જાય એમ તને કને કીધું તું?
મને
હા.
મને ભીખાજી કીધું તું.
ભીખાજી કીધું.
ભીખાજી તમે કીધું તું ને?
તો આવી વાતો તમારે કરાય?
હું એમ કીધું, આ તો બેહારો સજ એ મરી ગયો તો હાલ. મને લખવાનું કીધું હતું કે શરીરમાં લખવો લાજો,
અલ્યા પણ લખવો તો માર્યો છે, કાલે પગ એનો મોચોણો છે.
ખાલે પગ ભાગ્યો છે.
પણ મને તો લખવાનું સમાચાર મારે એટલે એવું જ કહું કે
તમે વધારાની વાતો કરો, કોને લખવાનું કીધું તમે?
મને ભરતજીએ કીધું હતું.
ભરતજી તમે કીધું તું?
હા, મેં કીધું તું, પણ હું તો ખાલી આટલેથી આ ભાજીજી એમ જ કીધું તું યાર.
લ્યો હવે આ તો ભાજી તા, તમે વધારાની વાતો જોડો મોય પાછા.
ખાલી આટલાથી ભાજીજી એટલું જ કીધું તું મેં ભીખાજી,
અને એટલું ચો ભાજ્યું છે કે કાલે પગ થોડો વયથી મોચોણો છે.
પણ મને તો જક્ષીજી વાત કરી હતી.
અલ્યા ભરતજી, મેં તો ખાલી ત્રણ ટુકડા થયા પગના એવું જ કીધું તું. આ લખવો લાગ્યો કે આ ભાજીજી એવું તો વધારે નતું કીધું, આટલે મેં તો ત્રણ ટુકડાનું જ કીધું તું. આ તમે પૈસા લેવા હતા, હું બેઠા એટલે વાત નથી કરી કે ત્રણ ટુકડા જ થયા છે, મારે પૈસા આલવા પડશે.
એટલે પણ જક્ષીજી તમારે આવી ચો વાતો કરવાની આવે?
પણ મારે
અને આવા ત્રણ
પણ મને તો ગોવિંદજીને કીધું તું કે પશુજી પડ્યા હતા લેબડા ઉપરથી, તેવાના પગ બે ટુકડા થઈ ગયા.
ત્રણ ટુકડા ત્રણ ટુકડા ચો ત્યાં હે?
આ ઓને
આ પગ હાથો છે.
અરે હું ચા ત્રણ ટુકડાનું કીધું તું? હું તો ખાલી બે ટુકડાનું જ કીધું તું. કઈ હવે પડ્યા ને ખાલી બે ટુકડા, મને એવું લાગ્યું કે બે ટુકડા થઈ ગયા એટલે હું કીધું તમને.
હા તે પણ હું વળી કીધું ત્રણ થયા છે એટલે ભરતજીને મેં ત્રણ નું કીધું.
તમે પૂરી વાત વાપરતા નહીં, બાધા પર ઝેડ ઝેડ કરો.
હા પણ તમે બે ટુકડા કીધું તું, વાંધો એક ટુકડો જ થયો તાણ.
તો મને એવું લાગે છે હું હાથમાં પગ પકડ્યો ને મેં કીધું બે ટુકડા થઈ ગયા, એટલે તમને બે ટુકડા કીધું આ તો વાઈટ મરી ગયા બધી વાત થઈ.
આ તો રમશેજી બીજું તો કોઈના વગણ ખર્ચા લોકાય થઈ ગયો તાર પૈસાજીની.
લોકાય તો થઈ જ
આ ઓની વાતોમાં વધતી વધતી તો વગણ ખર્ચા જ લોકા જે સારું કર્યું હોય ને ફોટો બોટો મઢાઈ નતો નો આજ, નકર ફૂલહારે ચડી દો રસ્તો.
ઓવે ફૂલ હાર ચડી જાય એટલે બધા ડખા બીજા કોઈ થયા નતા. આને એક તો એના વધારાની વાતો કરવાની ટેવ રહીને ભૂલી જાજો તમે બધા. અને આના મેન વાત કેટલા પડી હતી, આ બેરિયાએ હોભળ્યું ને અને બેરિયાએ ડખાવાળા હતા કે મરી ગયા, એ બેરિયાએ ડખાવાળા હતા.
આ મારી તો નહા બેરીએ જ
ઓવે
હા,
મારી એ વાત નતા પાછા.
આ જુઓ કે હજી હોભળતો નથી.
હજી તો હોભળતો જ ના હે.
હવે તમે મહેરબાની કરીને ઘેર જતા હો ને તો સારી વાત છે, નકર આમાંથી બીજા બે બીજા મારી નખાવશો તમે તો.
ઘેર.
ઓવે
આ તો ઘડીક તને હે હે કરી રહ્યો.
અને અશુભા તમારે થોડી ખબર રાખવી પડે.
પણ હું તો એના ત્રણ દાન નું પૂછ્યું એટલે કે ના સાચી વાત છે, મરી ગયા હે એમ કેતો તો.
પણ તમે પેલા નક્કી કરી હતી વાત તો તમારી એ ભૂલ છે.
ના મુએ નક્કી નહીં કરી.
અને તમારે બધાને નક્કી કર્યા વગર આરી આવી રીતના ડગલું ના ભરાય.
ના એ વાત સાચી છે, આમ નક્કી કર્યા કે ડગલું ન ભરાવરાય.
આવી કોઈ દાડો ભૂલ કરશો?
ના.
ના કરી.
હા, જીવતે જીવ કોઈ દાડો કોઈને મારી ન નાખવાના.
આ તો વસ્તીની વાતો ને ગજાડાની લાતો જબરું કરી હો રમશંકજી આજ તો.
હોવે, આવી કોઈ દાડો ભૂલ ના કરતા.
હા,
હા રડે નહીં કરી હવે.
લ્યો, તમે દવાખાને જઈને આવ્યો
નીકળી આવી બોલો.
ના, દવાખાને જવાનું છે જીતો.
તો તમે દવાખાને જો અને બધા હો ના ઘેર હેડો. અને આવી કોઈ દાડો ભૂલ ના કરતા. ના બેરિયાની વાતોમાં તો કદીએ ના આવતા. હેડો ઘેર.
લેડો
દરિયાથી તો ડખા વાળ્યા.
હું તો લોકાયમાં કોઈની આટલો રોયો નતો.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.